namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના કપાસના ભાવ. જેતપુર 1175થી 1488, વાંકાનેર 1100થી 1475, મોરબી 1201થી 1507, રાજુલા 1100થી 1551, જામજોધપુર 1321થી 1591, ભાવનગર 1055થી 1445, જામનગર 930થી 1555, બાબરા 1230થી 1500, બોટાદ 1200થી 1521, મહુવા 1001થી 1215, ગોંડલ 1201થી 1491, કાલાવડ 1250થી 1505, રાજકોટ 1150થી 1492, અમરેલી 1030થી 1496, જસદણ 1200થી 1470, સાવરકુંડલા 1270થી 1500, ધનસુરા 1100થી 1440, વિસનગર 1100થી 1491, વિજાપુર 1250થી 1501, કુકરવાડા 1100થી 1485, ખંભાળિયા 1100થી 1434, ધ્રોલ 1260થી 1621, પાલીતાણા 1000થી 1425, હારીજ 1300થી 1472, ઉપલેટા 1250થી 1505, ધોરાજી 1051થી 1446, ધારી 1125થી 1453, લાલપુર 1270થી 1401, હળવદ 1250થી 1520, તળાજા 1150થી 1426, બગસરા 1050થી 1490, જુનાગઢ 1100થી 1250, ગઢડા 1250થી 1464, ઢસા 1240થી 1427, ધંધુકા 1050થી 1470, ચાણસ્મા 1150થી 1381, પાટણ 1151થી 1487, સિદ્ધપુર 1350થી 1497, ડોળાસા 1150થી 1463, વડાલી 1350થી 1500, ગોઝારિયા 1300થી 1464, હિંમતનગર 1240થી 1485, માણસા 1051થી 1491, કડી 1131થી 1445. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.